સુરતમાં બે યુવતીને નોકરીએ રાખી એસએમસીના કર્મચારી જેવા ડ્રેસ પહેરાવ્યા પ્રતિ લાયસન્સ છવ્વીસો લઈ એફએસએસઆઈના ત્રણસો પચાસ બોગસ લાયસન્સ કાઢી આપ્યા સુરત શહેરમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો છે એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે સરતાના પોલીસે હવે નકલી એસએમસી કર્મચારીને પણ ઝડપી પાડ્યો છે પોતાને વકીલ ગણાવતો રોહનગીરી ગોસ્વામી નામનો આ શખ્સ એસએનસી કર્મચારી ન હોવા છતાં ફૂડ સેફટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના લાયસન્સ કાઢી આપતો હતો આ કામ માટે તેણે બે મહિલાને પણ નોકરી પર રાખી હતી છેલ્લા એક વર્ષમાં ત્રણસો પચાસથી વધુ એફએસએસએઆઈના બોગસ લાયસન્સ કાઢી આપ્યા હતા અને એક લાયસન્સના છવ્વીસો રૂપિયામાંથી વધુ પડાવતા હતા નવ લાખ દસ હજાર રૂપિયા ખિસ્સામાં ભરી લીધા હતા આમ તો આ મામલે સરથાણા પોલીસે બે મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે